તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ, આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર અને ટ્રોલી બંને વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને મેસી ટ્રેક્ટર અને ટ્રોલી લેવાની હોય તો ટ્રેક્ટર ટ્રોલી સારી જ કન્ડિશનમાં છે, સાચવેલું ટ્રેક્ટર ટ્રોલી છે. મોડલની આપણે વાત કરીએ તો બે હજાર સત્તરનું નવમા મહિનાનું મોડલ છે. ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર પણ સારા છે, એન્જિન, ગેર, હાઇડ્રોલિક સારું છે, બધું રેડી જ છે. સાદું સ્ટેરિંગ છે, સેન્ટર ગેર છે, કોઈ જાતનો ફોલ્ટ નથી ભાઈનું એમ કહેવું છે. બધા કાગળિયા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત માત્ર ચાર લાખ સાઠ હજાર રાખેલ છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. અને ટ્રોલી પાર્સિંગવાળી છે. ખોડિયાર ટ્રેલર વેચવાનું છે. ચાર ટાયર વાળી ટ્રોલી છે. ટ્રોલીની કિંમત એક લાખ નેવ હજાર રાખેલ છે. કોઈ મિત્રને ટ્રેક્ટર કે ટ્રોલી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ભાઈ જોડે સંપર્ક કરી ટ્રેક્ટર અને ટ્રોલી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટર કે ટ્રોલી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.